ચાર દિવસમાં મારો Passport ઘરે આવી ગયો. કઈ રીતે આવી ગયો એટલું તો મેં કોઈ વિચાર્યું નહોતું કે ભલામણ ચાર દિવસમાં પોસ્ટ ઓફિસવાળા ભાઈ મને Passport દેવા આવ્યા.
રામ રામ ભાઈ, તો આપણો Passport આવી ગયો છે. એટલો જલ્દી Passport આવી ગયો તો મેં કદી સપનામાં નહોતું વિચાર્યું ભલામણ. હજી કાલ કેટલા હું ક્યારે ગયો હતો, શનિવારે એમ કંઈક ગયો હતો ને, શનિવારે હું કંઈક અમદાવાદ ગયો હતો. મેં એક વિડીયો પણ મૂક્યો હતો કે મારું ડોક્યુમેન્ટ ભૂલાઈ ગયું છે, મેરેજ સર્ટિફિકેટ એ થઈ ગયું. પછી મેં કીધું આજ તો હમણાં તો આપણે દેવા પણ આવી ગયા. આ આપણો Passport ઘરે આવી ગયો છે. અને આધાર કાર્ડ તો જો કે મારી ભત્રીજીનું આધાર કાર્ડ છે. અને હું તમને કહીશ કે Passport બનાવતી વખતે આધાર કાર્ડમાં છે ને એક મેઇન મિસ્ટેક હું કરો છો બધા, એ પણ હું તમને કહીશ. આધાર કાર્ડ છે ને પેલું સાચું રાઈટનું નિશાન હોય ને એ આધાર કાર્ડ લઈને એ વડે એ જ માંગે મારા બેટા, અને ક્વેશ્ચન માર્ક વાળો હોય ને તો એ નો હાલે એમ કે છે. તો ચાલો આપણે હવે અનબોક્સિંગ કરી. અનબોક્સિંગ આનું તો હું અનબોક્સિંગ કરવાનું, પણ હું એ કહેવા માંગુ છું કે ભલામણ આટલો જલ્દી મારો Passport આવી જાય તો મેં કોઈ વિચાર્યું નહોતું ભલામણ. એ તો જો હજી ચાર પાંચ દિવસ થયા, પાંચ દિવસમાં Passport ઘરે પહોંચી જાય. હું પોલું હું પગું એ પહેલાં મારો Passport ઘરે પહોંચી ગયો બની નહીં. તો જો ચાલો હવે જોઈએ Passport કઈ રીતનો આવ્યો છે. તો આવી રીતનું કંઈક તોડવાનું છે ઉપરથી, અને ઇન્ડિયન Passport. તો જો હવે નવા નવા Passport છે ને, નવા Passport માં આવી રીતનું સાઇન આવે છે. હવે તો એ કઈ રીતનું આવે છે ને શેના માટે આવે છે ને એ પણ હું તમને કહી. તો આ છે જૂનો Passport અને આ છે નવો Passport. જો નવો Passport માં આ રીતનું સાઇન આવે છે અને જૂનો Passport છે ને જૂનો Passport છે અને નવો Passport છે, કેટલો ફરક કેટલો છે જો જો કે જાજો ફરક નથી. આ સાઇન છે ને એક એડ થઈ છે નવું, કારણ કે કંઈક ખબર નહીં હું થયું. તો હવે હું તમને બતાડું કે નવા Passport માં કઈ રીતનું છે. અને અને આ તમને ખબર, આ આ કહેજો કોઈને ખબર હોય ને તો કહેજો કે આ શેનો Passport કહેવાય. કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. જો કે ખબર છે કોકને ખબર ખબર હોય તો કમેન્ટ કરજો કે આ શેનો Passport છે. આ એક પ્રકારનો Passport જેવું જ છે, સમજાય, આજુ કાંઈ ફેર નથી. અને આ તો જો હાવ કોરે કોરો આવ્યો છે ભાઈ, નવે નવો ટીકડા ટીક. જો આપણે બધું કાંઈ બતાડાય એવું નથી નામ ને એવું, પણ આવી રીતનો કંઈક છે જો મારો Passport. અને આ આવી ગયો. અને આ જૂનો Passport, જૂનો Passport તો આમ જોતો આમ તો જો Visa નો ફૂલ જ્યાં ત્યાં બધે આડે ને ધડીને Visa નો ભરી દીધો છો, કાંઈ એક પાનું ખાલી નથી રહેવા દીધું. એટલે બે ત્રણ ખાલી છે હજી. આડે ને ધડી વડે લોકો છે ને સિક્કા મારેલા છે એવું છે. આમ જો બધે કુવૈતના, ઓમાનના, યુરોપના, સિંગાપોરના, દુબઈના, થાઈલેન્ડના બધા થપ્પા જ મારી દીધા. ઝાઝા મારા મુંબઈના થપ્પા મારેલા એવું છે. તો આપણે હવે ત્રણ ત્રણ Passport થઈ ગયા છે. આ Passport શેના માટે હોય એ કમેન્ટ કરજો, કોકને ખબર હોય ને તો, ખબર હોય તો, બાકી નહીં. આમાં લખ્યું છે ઉપર, મારે બતાડવું નથી.
A few minutes later.
તો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ મોઢે પગે લાગવા મારા માતાજીને ત્યાં. આ મારા માતાજીનું મોઢનું મંદિર છે અને આ મારા છે કુળદેવી.
ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, સ્વાગત છે મારા બધાના આજના એક નવા બ્લોગમાં. તો આજના બ્લોગમાં તો આપણે મારે તુર્કીના Visa છે એના પાછી ફરીને પ્રોસેસ કરવાની છે, આખા ડોક્યુમેન્ટને બધા પ્રિન્ટ કરવાના છે. અને જો આખો દિવસ મારે આજે એ જ કરવાનું છે, ડોક્યુમેન્ટ બધા ભેગા કરવાના છે. લિસ્ટ બહુ મોટી છે, લાંબી છે. જો તમારે જોયું હોય ને કે કયા કયા ડોક્યુમેન્ટ લિસ્ટ છે તો હું તમને એક ઓવરવ્યૂ જરાક આમ તો આપીશ કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ. તો હજી પ્રિન્ટ કરવાના બાકી છે અને offer letter sign offer letter આવી ગયો છે. હું તમને ઓફર લેટર બતાવીશ, પણ સેલરી નહીં બતાવું કેટલી છે એ. એને સાઇન કરીને પછી પાછો મોકલવાનો છે. તો ચાલો હવે પહેલાં કરી લેવી બ્રેકફાસ્ટ, પછી આપણે કરીએ આજનો દિવસની શરૂઆત. આજે બ્રેકફાસ્ટમાં બનાવ્યા છે બટેકા પૌવા અને ભાખરી ને ચા. જો કે રોજ તો હરખે હરખું હોય, આજ થોડુંક યુનિક બનાવ્યું છે અમે. યુનિકમાં તો આ છે બટેકા પૌવા છે. બાકી બટેકા પૌવા તો આપણે બનાવતા હતા ઓમાનમાં ભાઈ, એક નંબર બનાવતો હતો ભાઈ. તારી તું તું તો કાંઈ ન તારા પેલા ચાખી જો કેવા છે, હું જોઈએ કોના હારા બને છે. અને જો અત્યારમાં ઘી ચોપડું છે અને આ અમારું દેશી ઘી છે, એટલે શુદ્ધ ઘી, આમાં કોઈ મિલાવટ નહીં. તમારે કોઈને જોતું હોય તો કમેન્ટ કરજો. અમારે ગાય ભેંસ ઘરની દૂધની છે, ચોખ્ખું આપશું. આમાં કોઈ પણ એક જીરો ટકાની, એટલે જીરો હું જીરો પોઈન્ટ પાંચ ટકાની મિલાવટ આમાં કોઈ આવતી નથી ભલામણ. એટલે જો તમારે ઘી દૂધ અને ચોખ્ખું ખાવું હોય ને તો જેને ત્યાં દૂધાણું હોય, ત્યાં જેને ત્યાં ગાય ને ભેંસ હોય ને ત્યાંથી જ લેવું. બાકી તમે માર્કેટમાં લેવા જાય એ બધું ક કાઢેલું દૂધ આવે, એમાં ક કાઢેલું ઘી આવે, એમાં કાંઈ આવે નહીં ભલામણ. એ ખાવ ન ખાવ એક જ બરાબર છે. પહેલા હું ટેસ્ટ કરી દઉં બટેકા પૌવા કેવા બનાવ્યા છે. તો છે તો બરાબર ઠીક ઠીક સારા છે, મને કાંઈ એવું નથી નથી આરામ, આમ તો બહુ સારા છે, મસ્ત.
એ ચુપ બે.
તો મારા પપ્પા જો હવે શનિડો આંકવા આવડી ગયો છે, ચાર વ્હીલ વાળો. કા આવડી ગયો આંકતા? હે પપ્પા? પેલા એક દી સનેડો ઊંધો નાખ્યો તો હવે શીખી ગયા છે સનેડો. હવે સનેડો લાગે, સનેડો લઈ સનેડો લેવાનો વિચાર છે અમારે હવે. ને હવે જો અહીંયા ચા બને છે ચૂલા ઉપર. ગેસ નથી બા? હે મમ્મી, ગેસ નથી?
ના ના.
તો જો ચૂલા ઉપર ચા થાય છે અમારે અહીં કણે ચા બને છે. એ અડધી કાચી બની ગઈ છે અને કાચી બાકી છે હજી. તો હવે સડાવવાનું છે, હાથી સડાવવાનું છે અને હાથી સડાવી નાખવાનો છે આ સનેડો. સનેડો જો અમે ચાર વ્હીલ વાળો બનાવ્યો છે. આવી રીતનું કંઈક એન્જિન છે આનું, આવી રીતનું કંઈક એન્જિન છે. એન્જિન મસ્ત મસ્ત બનાવેલું છે. ના આજે મસ્ત એક સનેડો છે ભાઈ. જો આવી રીતનો કંઈક સનેડો છે, ત્રણ વ્હીલમાંથી ચાર વ્હીલ બનાવેલા છે આમાં સનેડામાં. તો આજે આપણે આ હાંકવાનો છે. અને આ અમારે સરગવાનો બગીચો છે, જો એમાં અમારે હાંકવાનું છે. આજે રાપ હાંકવાની છે. વચમાં પહેલાં કપાસ હતો, આની જેમ કપાસ આની અંદર હતો, એ બધો કાઢી નાખ્યો છે. અને જો અહીંયા કણે ઢગલો કરેલો છે કપાસનો. હવે હાંકવાનું છે હાથી. હાથીમાં તૈયાર થઈ ગઈ છે રાપ. અને આ હાઇડ્રોલિક વાળો સનેડો છે, પણ આમાં હાઇડ્રોલિક છે નહીં. જો રાપ ફિટ કરે છે અને હવે હાંકવાની છે રાપ. એમ પેલો જ છે, ઈ પાછું હાલશે, જવા દો, બરાબર છે.
આ ટેકનોલોજી કંઈક તુર્કી બુર્કીમાં વિદેશમાં ન જવી પડે આ મશીન.
તો હવે લંચ કરવાનો ટાઈમ થઈ ગયો છે, ઘરે આવી ગયો છે. હાથી હાંકી હાંકીને બહુ થાકી ગયો આજે અમે. હવે ઘરે આવ્યા છે. ઘરે જો અમારે શાક છે તુવેરના દાણાનું છે, વાલોળ અને જે કાંઈ અમને જે કાંઈ મિક્સ ચડે ને બધું અમે શાક બનાવી નાખીએ. અને દહીં ખાઉં છું જો અત્યારે બપોરે. આ દહીં છે અને મસ્ત ડુંગળી, કોબી અને આ શું કહેવાય મૂળા, તો બધું ખાવાનું હોય. અત્યારે સિઝન ચાલે છે ફૂલ, એટલે સિઝનમાં અમારે ફૂલ ખાવાનું હોય. આવી બે ડીશ અમે અત્યારે ખૂતાડ દે ખૂટવાડ દઈએ ચાર પાંચ જણા છે કા રાતે ના કાઢ દઈશ. તો જો એને ડીશમાં લીધું છે અને મેં વાટકામાં લીધું છે, પણ મારા શાકમાં કોથમરી ફૂલ જોઈએ. એટલે આપણો નિયમ છે જેટલું શાક હોય ને એટલી ને એટલી કોથમરી નાખવાની, એટલે ફૂલ ભરી દેવાની. જો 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 ચાલો ખાઈ લઈ, ભૂખ બહુ લાગી છે ને. દોઢ વાગી ગયો છે, દોઢ વાગી ગયો ભલા મને રોંડો કરવાનો ટાઈમ થઈ ગયો હવે. તો પછી હવે સનેડામાં કામ કરી કરીને થાક્યા, સનેડો હાંકી હાંકીને થાક્યા. લગભગ એકાદ બે લીટર ડીઝલ વાળી દીધું છે, જો કે ડીઝલ વાળો સનેડો છે. અને હવે સા આવી ગઈ છે જો અહીં કણે. હાલો સા હવે પી નાખી એકાદ ઘૂંટડો. અને ત્રણે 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 ડાળીમાં સા આપણે નાખી દીધો છે. અને હાલો હવે સા પી નાખવી. જો કે આપણે એટલી બધી બંધાણી નથી, આપણે એવડા મોટા બંધાણી નથી, પણ તોય હવે સા થોડીક થોડીક પી લેવી. બહુ ગળી મધ જેવી સા છે ભલા. તુર્કીમાં તો એક મોરસનો દાણો નહોતો નાખતા, ખાંડનો દાણો નહોતો નાખતા, એવી ચા પીતા કાળી. દૂધય ન નાખે પાછા હો તુર્કીમાં, એવી ચા પીવે. અહીંયા તો ફૂલ દૂધ ગાયનું, એટલે ગાયનું નહીં ભેંનું છે, ફૂલ ઘાટું, ફૂલ ફેટ વાળું. લગભગ આઠ દસ ફેટ આવતા છે અમારી ભેંનું દૂધમાં. અને ગળી મધ જેવી ચા બનાવે ભલા, હમણાં પી નાખીને પછી ભલે સાથી ડાયાબિટી.
એકલા દૂધની કે.
તો હવે સનેડાનું કામકાજ પૂરું થઈ ગયું છે, હવે જાય છે ગામમાં. કામ પૂરું થઈ ગયું છે. મારા પપ્પા છે ને સનેડો મૂકવો જાય છે હવે ગાડીનું બધું, અને હું મારી હોન્ડા લઈને જાઉં છું. તો હાલો એ જાશું સીધા ઘરે. હા તો હવે સાંજ પડી ગઈ છે અને હવે ટાઈમ છે વાળુનો. તો વાળુમાં મારે છે આજે ગુવારનું શાક છે, બટેકા વઘારેલા છે. એટલે આજ હું તમે વારી છો મમ્મી? શું છે આજ પોચી પૂનમ?
એટલે પોચી નહીં, કઠણ પૂનમ છે આજે. પૂનમ છે, ખબર નહીં કઈ પૂનમ હોય. તો એના માટે ખીર છે હામાની. શેની ખીર છે બા? હામાની, હામાની ખીર છે અને એવું બધું છે. હવે હાલો કરી લઈએ વાળું અને વિડીયો અહીંયા પૂરો કરશું. સાંજ પડી ગઈ છે, હવે સાંજના હુઈ જશું. તો મળે નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ બધાને. એટલે મારે પ્રિન્ટ કઢાવવા જવાની બાકી છે.